હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, વજન ઘટાડવું છે, તો આજે આપણે જાણીશું સૂકા ધાણાના પ્રયોગ વિશે. ખરેખર મિત્રો, જો તમે સૂકા ધાણામાં આ એક વસ્તુ એડ કરીને એનો ઉપયોગ કરશો એટલે ચોક્કસ તમને ફાયદો જણાશે. સૌથી પહેલાં મેટાબોલિઝમ બૂસ્ટ થશે, ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ થશે, સાથે સાથે પાચન તંત્ર તમારું મજબૂત થશે. સૂકા ધાણા આપણા સૌ કોઈના રસોડામાં અવેલેબલ હોય છે. એને લાવવા માટે આપણે બહારથી ખોટા ખર્ચની કોઈ જ જરૂર નથી. સૂકા ધાણામાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. સૂકા ધાણામાં ડાયટરી નામનું ફાઇબર છે. સૂકા ધાણામાં સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે આપણા પેટની 100% ગડબડ દૂર કરે છે અને એટલા માટે જ આપણું વેઇટ લોસ થાય છે. ખરેખર મિત્રો, આજે હું તમને સૂકા ધાણાના 2થી 3 અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ વેઇટ લોસ માટેના પ્રયોગ વિશે જણાવું છું કે જેનો ઉપયોગ કરીને આરામથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણી બધી રીતે તમે તમારું વેઇટ લોસ બનાવી શકો છો, વેઇટ લોસ કરી શકો છો. અહીંયા સૂકા ધાણાને રાત્રે પાણીમાં પલાળી સવારે ઉકાળીને પીશો તો પણ તમારું વજન ઘટશે. સૂકા ધાણાની સાથે સાથે તમારે વરિયાળી અને અજમો લેવાનો છે. ત્રણે ત્રણ વસ્તુ સરખા ભાગે લેવાની છે. ત્રણે ત્રણ વસ્તુઓને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળો, બીજે દિવસે એને ઉકાળો અને સવારે તમે આ ત્રણેય વસ્તુનો ઉકાળો પીવો તો પણ તમને ફાયદો થાય છે. અથવા તો તમારે ઉકાળો નથી પીવો, તમારા પાસે એવો બિલકુલ ટાઈમ નથી, તો એના માટે તમારે સૂકા ધાણા 2 ચમચી, 2 ચમચી વરિયાળી, 2 ચમચી અજમો, બધી વસ્તુ સરખા સરખા ભાગે લેવાની છે. સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવવાનો છે અને સવાર સાંજ એક એક ચમચી લેવાની છે. આ પાવડર તમારે 3 દિવસ સુધી ચાલશે. તો મિત્રો, ગરમ પાણી સાથે તમારે આ પાવડર પીવાનો છે. જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરો છો, આ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન કરો છો, ત્યારે સૌથી પહેલાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, પાચન તંત્રની ગડબડ ન થાય એવો ખોરાક નહીં ખાવાનો, એટલે કે ભોજનમાં પચી શકે એવો હળવો ખોરાક ખાવાનો છે. આવી રીતે જો તમે ઉપયોગ કરશો એટલે તમારું ચોક્કસ ડાયજેસ્ટ સિસ્ટમ થશે. તો આવી રીતે તમે આ વસ્તુનો ઉપયોગ કરીને, ઘરમાં રહેલી વસ્તુઓનો ઉપયોગ કરીને, ખોટા ખર્ચ કર્યા વગર તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. ખરેખર મિત્રો, સરસ મજાનો આ ઉપાય છે, નાનકડો એવો ઉપાય છે. વેઇટ લોસ સિવાય તમારી ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ રહેશે, પેટની ગડબડ 100% દૂર થશે, કબજિયાતમાં રાહત મળશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ માહિતી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.